વાત કરીએ એક એવી નદીની જેને નજર લાગી ગઈ છે. કીમ કોસંબાના ઉદ્યોગની આ નદી સુરત, ભરૂચ જિલ્લાના ખેડૂતો માટે જીવાદોરી સમાન હતી. આદિવાસી પરિવાર માટે રોજગારીનું માધ્યમ હતી, પણ આજે આ નદીનું પાણી પીવાલાયક કે સિંચાઈ લાયક રહ્યું નથી, કેમ કે ઉદ્યોગોના કેમિકલયુક્ત પાણી આ નદીમાં છોડવામાં આવતા આજે આ નદી ડેથ રિવર બની ગઈ છે. જુઓ અમારો વિશેષ અહેવાલ. કીમ નદી કેમ બની મૃત? સુરત ભરૂચ જિલ્લામાંથી પસાર થતી કીમ નદી વાલિયા તાલુકાના ડુંગરોમાંથી નીકળી અરબસાગરમાં વિલીન થઈ જાય છે. કીમ નદીના કિનારે આવેલા ગામડાઓ એક સમયે વૈભવી ગામડા કહેવાતા, કેમ કે કીમ નદીના કિનારે આવેલા ગામડાના ખેડૂતો કીમ નદીના પાણી સિંચાઈમાં ઉપયોગ કરી પુષ્કળ ખેતીમાં ઉપજ મેળવતા, પરંતુ કીમ નદી છેલ્લા કેટલા વર્ષોથી મૃત બની ગઈ છે, કેમ કે કીમ કોસંબાના ઉદ્યોગોમાંથી રાત દિવસ કેમિકલયુક્ત દૂષિત પાણી કીમ નદીમાં ઠલવાય છે, જેના કારણે આ નદીના પાણી દૂષિત બની ગયા છે. આજે દૂષિત પાણીના કારણે માછલાઓ બેમોત મરી રહ્યા છે. શું કહે છે ઓલપાડ તાલુકાના ખેડૂતો, સાંભળો. કીમ નદી ભરૂચ જિલ્લામાંથી સુરત જિલ્લામાં પ્રવેશ કરે છે અને કીમ નદીની હાલત દયનીય બની જાય છે. માંગરોળ તાલુકાના ઉદ્યોગોએ કીમ નદીને નદી મટાડી ગટર ગંગા બનાવી દીધી છે. ઈંટના ભથ્થાવાળા રાત દિવસ દબાણ કરતા કરતા કીમ નદીને ગટરમાં ફેરવી દીધી છે. આનું બાકી રહી ગયું એ ઓલપાડ તાલુકાના ઉદ્યોગો અને કીમ કોસંબાના ઉદ્યોગોએ કીમ નદીનું અસ્તિત્વ ખતમ કરી નાખ્યું છે. હિન્દુત્વવાળી ભાજપ સરકાર મતનો રાજકારણમાં અટવાયેલી છે. ચૂંટણી જ્યારે નજીક આવે ત્યારે ગંગા, યમુના, નર્મદા, તાપી જેવી નદીની સાફ સફાઈ યાદ આવે છે, પણ કીમ નદી એવી લોકમાતાની ચિંતા ભાજપના નેતાઓને ક્યારે રહી નથી, કેમ કે ભાજપની ઉદ્યોગ નીતિ પર્યાવરણનું નખોદ વાળી દીધું છે. સામાન્ય માણસો પરિવારના બે છેડા ભેગા કરવામાં વ્યસ્ત છે અને ચૂંટણી આવે ત્યારે હિન્દુત્વના નામે મત આપી પોતાના કામમાં વ્યસ્ત થઈ જાય છે. અને જ્યારે નદીમાં પૂર આવે અને નુકસાન ભોગવીને પણ પૂર સમયે ફોટા પડાવવા આવતા નેતાઓ સાથે ફોટા પડાવી નુકસાની ભૂલી જાય છે. બારે માસ બે કાંઠે વહેતી કીમ નદી હાલમાં માટે ચોમાસામાં જ જીવંત બની વહે છે અને આઠ માસ મૃત અવસ્થામાં જોવા મળે છે. ત્યારે આ વિસ્તારના કહેવાતા નેતાઓ માત્ર પોતાના ફાયદાની રાજનીતિ કરે છે, પરંતુ કહેવાય છે ને કે લોકમાતા જ્યારે રુદ્ર સ્વરૂપ ધારણ કરે છે ત્યારે આખાને આખા ગામડા પાણીમાં ગરકાવ થઈ જાય છે. કીમ નદીમાં વારંવાર ચોમાસામાં આવતા પૂર પછી પણ આ સરકારોની ઊંઘ ઉડતી નથી. સુરત જિલ્લામાં નદીઓ અને ખાડીઓ દૂષિત બની ગઈ છે. આ જ વિસ્તારના નેતાને વન, પર્યાવરણની જવાબદારી આપી છે, છતાં આ નેતા નદી બચવવામાં નિષ્ફળ ગયા છે. ત્યારે ફરી એકવાર કીમ નદીમાં કેમિકલયુક્ત પાણીના કારણે અસંખ્ય માછલાઓના મોત થતા સ્થાનિકો સરકાર અને તેમના ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પર ફિટકાર વરસાવી રહ્યા છે. સ્થાનિકો કહી રહ્યા છે, ગુજરાતના મતદારોએ રાજસ્થાનના મતદારોની જેમ જાગૃત બનવું પડશે અને દર પાંચ વર્ષે સરકાર બદલી નાખવી જોઈએ, જેથી ખરો વિકાસ થાય. વિકાસ માત્ર કાગળ પર ના રહે. ભગવાન નેતાઓને અને સરકારોને સદબુદ્ધિ આપે. Reporter Jagdish Bharwad, news fourteen, Kim.
જી, આપનું નામ?
હલો, હું કિમામલી ગામના ખેડૂત શાર્દુલસિંહ ઈશ્વરસિંહ ઠાકોર અને ખેતી કરું છું અને શેરડીનો, ખાસ કરીને શેરડીનો પાક કરું છું, બરાબર. અને કીમ નદીથી સિંચાઈ કરું છું અને સિંચાઈ કરું છું. આજે વર્ષો પહેલા જે સિંચાઈ કરતા હતા, ઉત્પાદન પણ સારું મળતું હતું, પણ આજે ઘણા સમયથી આજે કેમિકલ યુક્ત પાણી આવે છે, એકદમ ગંદુ પાણી આવે છે, એને કારણે અમારી જમીનની તો આખી સ્તર જે ખરું ને એ જ આખું ચેન્જ થઈ ગયું છે અને એમાં હવે ઉત્પાદન પહેલાં જેવું આવતું પણ નથી. એક તો ખેડૂતોની પરિસ્થિતિ એટલી કપરી થઈ ગયેલી છે કે ઉત્પાદન ખર્ચ એટલો બધો વધારે છે ને ઉત્પાદન એટલું મળતું નથી, ને તેની સામે ખેડૂતોની ખૂબ જ ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ છે. અને આ કેમિલી કેમિકલયુક્ત પાણીનું જો કંઈક રસ્તો નીકળે અને આના પર પૂરતી ધ્યાન આપે સરકાર, અથવા તો આ ઉદ્યોગોનું પાણી જે છે તે સદંતર બીજી જગ્યાએ ડાયવર્ટ થાય કે એને બંધ થાય, તો જ અમને ઉત્પાદનમાં કંઈ ફાયદો થાય અને આ જે છે તો જ અમને ઉત્પાદન મળશે. બાકી આ કેમિકલ પાણીથી તો અમારી ખેતી બરબાદ થઈ જવાની આરે આવી ગયેલી છે હવે.
જી, આપનું નામ?
હું કિમામલી ગામનો ખેડૂત રાજેન્દ્રસિંહ ચંદ્રસિંહ પરમાર મારું નામ છે ને કીમ નદીની બિલકુલ બાજુમાં મારું ખેતર આવેલું છે અને ખે- કીમ નદીની અંદર અનહદ વિનાના માછલાઓ મરી જાય છે ને એટલું ખરાબ પાણી થઈ ગયું છે કે જેની કોઈ પણ સરકારને પડેલી નથી. અંદર હાથ નાખવાનું પણ મન થાય એવું નથી પાણીની અંદર. અને જમીનો દરેક માણસોની કીમ નદીના પાણી પાવાથી ખલાસ થઈ જાય એમ છે, પણ સરકારને એની કોઈ અસર થતી નથી. એટલે આની ઉપર કોઈ પણ જાતના ઉપયોગ, મતલબ કે એક્શન નહીં લે તો ખેડૂત અહીંનો બરબાદ થઈ જવાનો છે. આ કીમ જીઆઈડીસી, કોસંબા જીઆઈડીસી દરેકનું ગંદુ પાણી કીમ નદીની અંદર છોડવામાં આવે છે. એને લીધે આ કીમ નદીની પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે દરેક ગામના ખેડૂતો બરબાદ થવાના આધીન છે.
મારા કરતા કડક.